જય વછરાજ, જય Gau mata. તો મિત્રો, કેમ છો તમે? વછરાજ ગૌ સેવાના નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. માધવપુરથી આવેલ દિવાસા ગામે એક બળદ કેનાલની અંદર પડી જતા સ્થાનિક લોકોએ સીલ યુ ગૌરક્ષા ટીમને જાણ કરવામાં આવેલ તો સીલની ગૌરક્ષક ટીમે તાત્કાલિક માધવપુર ઘેડ vachraj Gau seva ટીમને જાણ કરવામાં આવેલ તો બંને ટીમ ભેગી મળીને તો મિત્રો, સીલની ગૌરક્ષા ટીમ પણ આવી ગઈ છે અને માધવપુરની vachraj Gau seva પણ ત્યાં જગ્યાએ પહોંચી ગઈ છે. તો બંને ટીમ ભેગી મળી અને કેવી રીતના જઈ રહ્યા છે તમે વિડીયોમાં આગળ જોજો. તો મિત્રો, ફાઇનલી બંને ગ્રુપ તે જગ્યાએ પહોંચી ગયા છે. તો ત્યાં જોઈએ છે આપણે ત્યાંનો માહોલ કેવો છે અને વિડીયોમાં તમે આગળ બન્યા રહેજો. તો મિત્રો, તમે આ વિડીયો ફેસબુકના માધ્યમથી જોતા હોય તો ચેનલને ફોલો કરી લેજો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને બને એટલો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરી આવા મૂંગા અબુલા પશુઓનો જીવ બચી શકે. તો મિત્રો, સ્થાનિક લોકોનું કહેવું એવું છે કે એ બળદને કોઈ દુષ્ટ લોકોએ કેનાલની અંદર ધકેલી દેવામાં આવેલ છે. તો મિત્રો, બળદને કેવી રીતે કેનાલની અંદરથી બહાર કાઢી રહ્યા છે વિડીયોમાં અંત તક બન્યા રહેજો અને આવા લોકો જે કૃત્ય કરે છે એના વિશે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તો ફાઇનલી અમે લોકો અંદર પહોંચી ગયા છે અને બળદને દોરણા વડીએ હમણાં બાંધી દેવામાં આવશે અને કેવી રીતના બળદને બહાર કાઢીએ એ તમે વિડીયોમાં અંત તક બન્યા રહેજો.
રખાય હવે ઓલી ગાંઠ રાખીએ સારે.
તો મિત્રો ફાઇનલી બળદને હવે રસ્સી વળીએ બાંધી દેવામાં આવેલ છે અને કેવી રીતના બળદને બહાર કાઢી રહ્યા છે એ તમે અંત બન્યા રહેજો.
તો મિત્રો, હવે બળદને આપણે બહાર કાઢી લેવામાં આવેલ છે અને તેને પ્રાથમિક સારવાર પણ સ્થળ ઉપર જ આપી દેવામાં આવેલ છે. બસ આ વિડીયોમાં એટલું જ. ત્યાં સુધી આવા નવા સરસ મજાના નવા વિડીયોમાં પાછા મળીશું. ત્યાં સુધી બધાને જય વછરાજ.